લોકોનું પાચન તંત્ર નબળું છે, જેમને ગેસ, એસિડિટી, કબજિયાત કે પછી જેવા જ એવા પેટ ભારે ભારે લાગવું, એવા બધા પાચન તંત્રને લગતા તકલીફો રહેતી હોય, તો એ લોકોએ શું છે કે પોતાની ડીશમાં, એ જે જમવાની ડીશ છે એમાં અમુક કાચા સલાડ આવે છે, જેમ કે ગાજર, મૂળા, ટામેટા, કાકડી, તમને જે મળે, કદાચ કોઈને કોઈ સિઝનમાં જે મળે એની એક ડીશ બનાવવી જોઈએ. તો આપણી જમવાની ડીશમાં આ એક ડીશ ખાવી જ જોઈએ. અને એના લીધે શું છે, એની અંદર બધા ફાઈબર્સ હોય એ બધું હોય છે, અમુક પોષક તત્વો, એટલે એ ખોરાકને પચાવવામાં મદદરૂપ થતું હોય છે. તો એક ડીશ કમ્પલસરી તમે ચાલુ જ કરી દો. જેને બી ગેસ, એસિડિટી, જે બી પેટના પ્રોબ્લેમ હોય, તો એને આ એવું નિયમ બનાવી દેવો જોઈએ કે ભાઈ, આ કાચા સલાડ એને ખાવા જ પડશે. પછી થોડું જે જમવાનું છે એમાં શું છે, કદાચ રોટલા રોટલી એ ઓછા કરો તો ચાલી જાય, ભાત બી ઓછા કરો તો ચાલી જાય. પણ શું છે કે જે તમારી લીલી શાકભાજી છે, લીલી શાકભાજીમાં શું છે કે આપણે ભીંડા, કારેલા, પછી જે બી હોય આપણી દૂધી, એ થોડી વધારે દો તો વધારે સારું. અને એક વાટકી લેતા હોય તો બે વાટકી લઈ દો. રોટલા, રોટલી, ભાત ઓછા કરી દેવાના. અને બીજું કે જે તમારા કદાચ કોઈ ફ્રૂટ્સ હોય, સિઝનેબલ ફ્રૂટ્સ હોય, જે તમને મળી શકતા હોય, તો એમાં કેરી બી છે, પપૈયા બી છે, સફરજન બી છે, એ બી મળે તો એ બી ચાલુ કરો. અને ઘણી વખત શું, ડાયાબિટીસના દર્દી હોય તો કદાચ કેરી મીઠી હોય તો એને એવોઇડ કરવી જોઈએ. બાકી સફરજન ને પપૈયા તો બધાને કામ લાગી જતા હોય છે. તો આ રીતે જોવા જઈએ તો શું છે કે તમારે પછી બીજું એક પોઈન્ટ છે કે જે જમવાનું છે ને, આપણે જે જમવા બેસીએ ને, એ થોડું ધીરે ધીરે જમવું જોઈએ, એટલે થોડો ટાઈમ લઈને જમવું જોઈએ, કે જમવાથી બધા પાચન રસ બધા આપણા મોઢામાંથી અંદર જાય તો જે પચાવવામાં મદદ કરે. પછી કદાચ કોઈને શું છે, દહીં છાશમાં બી સારો એવો રોલ છે પાચન શક્તિ વધારવાનો, તો દહીં છાશ બી તમે ઉપયોગ લઈ શકો છો. કદાચ કોઈને એસિડ વધારે બનતો હોય તો ના લે, બાકી તો દહીં છાશ બી સારો રોલ છે. હવે બીજું એક છે કે તમે સવાર સવારમાં જે લોકો વધારે પડતા વ્યસન વાપરતા હોય, ધારો કે શું કહેવાય, ચા, કોફી, તમાકુ, બીડી ને એ બધા વ્યસન ઓછા કરી દો. અને ફુરસદના સમયે કદાચ તમને કોઈ ટાઈમ મળે તો તમે આ કાચું ખાવું જોઈએ. જે કાચા કચુંબર જ કહીએ ને આપણે, ગાજર, મૂળા, ટામેટા, જે એનો વધારે ઉપયોગ કરશો, એમાં શું ફાઈબર્સ હોય છે, એટલે એનાથી તમારે પાચન તંત્ર મજબૂત થતું હોય છે. પછી કદાચ કોઈને સવાર સવારમાં કોઈ પાણીમાં ઉકાળો પીવો હોય તો અમુક પત્તા છે એવા કે જેનાથી પાચન શક્તિ વધે, તો કે મીઠી લીમડીનો પત્તો છે, તુલસીનો પત્તા છે, એને તમે ઉકાળીને પી શકો છો, કદાચ ડાયરેક્ટ ચાવી શકો છો. જે લોકો આમ તો મીઠો લીમડો બી ચાલે છે, મીઠી લીમડી આપણે કહીએ અને તુલસીના પત્તા બી કહીએ, તો આ બેમાંથી તમને જે મળે તે. અને મેન આપણે પાચન તંત્રમાં સુધારા માટે આપણે શું, કાચો કચુંબર, જે આપણી જમવાની ડીશમાં કચુંબર બનાવવું જ જોઈએ, કેમ કે કચુંબર એવું કંઈ હોતું નથી કે નામ કરીએ, થોડું લઈએ, એને વ્યવસ્થિત એનું માપ છે. એક પ્લેટ એટલે એક પ્લેટ, એક પ્લેટ લેશો અને એ જમશો તમે, બે ટાઈમ લેશો તો તમને પાચન તંત્રને લગતા પ્રોબ્લેમમાં 15 દિવસમાં જ ફાયદો દેખાશે અને જો સારું લાગે તો તમે પછી કન્ટિન્યુ કરો. તો આ રીતે તમારી પાચન શક્તિ વધતી હોય છે. તો જે કાચા શાકભાજી એનો આપણે રોજિંદા જે આપણા શું કે ખાવા પીવાની ડીશમાં સામેલ કરવું જોઈએ. અને શાકભાજીનો બી સારો એવો રોલ છે, પણ શાકભાજીમાં શું થાય છે કે આપણે જે બનાવીએ છીએ, તળીએ છીએ અને શેકીએ છીએ, એમાં થોડા થોડા એના જે પોષક તત્વો એ નાશ પામતા હોય છે. એટલે આપણે આપણા જીવનમાં જે વધારે પડતું શું છે, કાચું ખાવાનું મહત્વ વધારે આપવું જોઈએ. તો એટલે કાચા સલાડ અને ફ્રૂટનું આપણા જીવનમાં અને આપણા શરીર માટે સારું એવું મહત્વ છે.